નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે લખેલી બુક my depression ડાયરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. ભાવનગરના યશવંતરાય નાટ્યગૃહ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં bhavnagar રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયા, bhavnagar ઝોનના પ્રાદેશિક કમિશનર ધવલ પંડ્યા સહિતનાઓની ઉપસ્થિતિમાં પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે બુકનો પરિચય આપ્યો હતો અને ડિપ્રેશન તેમજ કારકિર્દી અંગેના પ્રશ્નોના જવાબ આપ્યા હતા.
अपने चाहे कितना भी मीन्स की एग्जाम पास कर लें या बाहरी अचीवमेंट्स कितने ही हो, पाँच सौ लोग आपको सैल्यूट करने वाले हो, सर सर बोलने वाले हो, आपसे डरने वाले हो, वोटेवर, लेकिन जब तक मीन्स की आदमी खुद के नेचर के साथ जीना नहीं सीखेगा तब तक उसको एक तृप्ति।
ત્યાં જ આવવાનો હતો કે એમણે એક એક જગ્યાએ મને આ બહુ ભાવુક ક્ષણ હતી કે જે પેજ પર તમે લખ્યું છે કે તમારા પિતાના અવસાનના samachar તમારી.
આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.